નમસ્કાર ખેડૂત ભાઈઓ, બજાર ભાવ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બે બાર બે હજાર ચોવીસ સોમવાર, મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદાની અઠ્યોતેર હજાર કટ્ટાની આવક થઈ છે. સફેદ કાંદાની સત્તર હજાર કટ્ટાની આવક થઈ છે. મગફળીની ચૌદ હજાર ગુણીની આવક થઈ છે અને તમામમાં બજાર ભાવ સારા એવા જોવા મળી રહ્યા છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું. મિત્રો, જો તમે અમારી બજાર ભાવ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો ચાલો મિત્રો, આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું હવે.
પાંચસો બોલવું ભાઈ કોઈને? પાંચસો પાંચસો આઠ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા પાંચસો પચીસ બોલવું, છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પાંચસો બોતેર છન્નું પંચો અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું. હાલતું હોય તો કાંતિભાઈ નો બોલાય. પંચાણું છન્નું પાંચસો ને છન્નું બોલવું ભાઈ? સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું છસો એક બે એક રૂપિયો છસો એક ત્રણ વાર પ્રદીપ. હાલો આગળ.
હાલો સાહેબ, સુડતાલીસ થેલી મૂકો.
પાંચસો પંચોતેર સાડી ચારસો સાડી ચારસો ને પચાસ પચાસ રૂપિયા સિત્તેર એસી નેવું પાંચસો બે પાંચ દસ દસ રૂપિયા પાંચસો દસ બોલવું ભાઈ કોઈને? પાંચસો દસ બાર પંદર વીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા પાંચસો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર એસી બાસી પંચાવન નેવું બાણું પંચાણું પાંચસો છન્નું નવ્વાણું છન્નું નવ્વાણું નવ્વાણું રૂપિયા ત્રણ વાર રોયલ.
ઊભા રહેજો સાહેબ.
પાંચસો પચાસ બાવન બાવન રૂપિયા પાંચસો બાવન બોલવું ભાઈ? ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી પાંચસો છ્યાસી પંચ્યાસી છસો એક એક રૂપિયો છસો બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા છસો ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા છસો અઠ્યાવીસ ચાર
હલો ભાઈ, એક ધારો માલ આવશે. બાપુ, સારું છે. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. છસો ને સાહેબ, સારું છે.
છસો ને અઠ્યાવીસ છે ઓગણત્રીસ છસો ને ત્રીસ ત્રીસ
આપી દો ને. ઉભા રહેજો, ઉભા રહેજો. એ વાંધો જોજો.
છસો ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ છસો બે છસો બેતાલીસ બોલવું ભાઈ? તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન પંચાવન રૂપિયા પચીસ પચીસ રૂપિયા પાંચસો પચીસ બોલવું ભાઈ?
હલો ભાઈ, એકાશી ઠેલી.
છવ્વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા પાંચસો પચાસ બાવન પાંચસો પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું પાંચસો છન્નું નવ્વાણું છસો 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 રૂપિયા એક બે પાંચ દસ એક રૂપિયો છસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ દસ રૂપિયા અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર છસો પંદર ત્રણ વાર
એકાશી ઠેલી, એકાશી. ઉભા રહેજો.
છસો ને પંદર રૂપિયા.
ચારસો સિત્તેર રૂપિયા એક બે અઢી વાર ચારસો સિત્તેર ભાઈ કોઈને? એકોતેર એકોતેર પંચોતેર નેવું પંચાણું પાંચસો બે પાંચ દસ પંદર પંદર રૂપિયા પાંચસો સોળ અઢાર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી પાંચસો પંચ્યાસી છ્યાસી પાંચસો છ્યાસી બોલવું ભાઈ કોઈને સત્યાસી અઠ્યાસી નેવું નેવું રૂપિયા પાંચસો નેવું એકાણું પાંચસો ને એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું પાંચસો નવ્વાણું બોલવો નવ્વાણું ત્રણ વાર એક બે હાલો આગળ લે.
સોળ. પાંચસો નવ્વાણું.
પાંચસો ત્રણ રૂપિયા છસો ત્રણ બોલવું ભાઈ કોઈ લે છસો પાંચ પાંચ રૂપિયા છસો પાંચ છ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા છસો ઓગણત્રીસ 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 બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ છસો ને અડતાલીસ બોલવો ઓગણપચાસ છસો પચાસ બાવન ચોપન છસો ને ચોપન પંચાવન છસો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર છસો ને બોતેર બોલવું બોતેર છસો તોતેર એકાશી છસો છ્યાસી એકાણું સાતસો સાતસો ને એક અગિયાર સાતસો ને અગિયાર બોલવું ભાઈ કોઈને અગિયાર બાર અઢાર એકવીસ સત્યાવીસ સાતસો અઠ્યાવીસ એકત્રીસ સાતસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ સાતસો ને ચુમ્માલીસ બોલવું ત્રણ વાર
ત્રીસ ત્રીસ સાહેબ મને પૂછો. ઓગણપચાસ. હે હાલો આય સો આવો. એકસઠ ત્રેસઠ પંચોતેર સલમભાઈ છ્યાસી સાતસે અગિયાર અઢાર પચાવીસ એકત્રીસ.
સાતસો ને ચુમ્માલીસ.
પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર ચારસો છોતેર એંસી પંચ્યાસી ચારસો ને પંચ્યાસી બોલો છ્યાસી અગિયાર અગિયાર નેવું બાણું પાંચસો બે બે રૂપિયા ત્રણ પાંચસો ત્રણ ભાઈ પાંચસો ત્રણ બોલવું ભાઈ પાંચસો ત્રણ ત્રણ વાર કેવો છે પાંચસો ત્રણ
સુપર આવશે ગ્રેડિંગ. હાલો ભાઈ અઠ્યોતેર થેલી અઠ્યોતેર.
ચારસો સિત્તેર ચારસો સિત્તેર પચાસ રૂપિયા ચારસો પચાસ બોલવું બાવન બાવન રૂપિયા ચારસો પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું ચારસો પંચાણું પાંચસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંચસો ને ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન રૂપિયા પાંચસો છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી એંસી રૂપિયા પાંચસો અસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું છસો છસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા ત્રણ વાર પ્રદીપ પચાસ રૂપિયા બાર આગા ઉભેરો પાંચસો પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ પાંચસો પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન પાંચસો ને એકાવન રૂપિયા બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર છસો છોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છસો છસો રૂપિયા છસો એક બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા છસો અઢાર બોલો અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ છસો ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છસો ને પાંત્રીસ એક મિનિટ
અરે સુપર ખબર તો માલ સારું છે ભાઈ. બસો હાલો સુપર, આમાં કાંઈ ઘટે નહીં. હાલો હવે પાછળ સુપર એક હરખું એક મિનિટ જોજો. ઓગણી ઓગણી બસો થયેલા છે. હા બસો. જોજો સાહેબ જોજો. કેટલી ઠેલી છે? બસો બસો
છસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન ચોપન ચોપન રૂપિયા છસો ચોપન છસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ
સાહેબ એક એક થેલી હેઠે જોઈ લે, ભનુ કાકા આવશે. પંચાવન કરો. ઓગણસિત્તેર,
ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર છસો ને અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી એકાણું બાણું સાતસો બે અગિયાર બાર એકવીસ બાવીસ આઠસો ને બાવીસ બોલવું ભાઈ કોઈને ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ સાતસો ને અઠ્યાવીસ બોલવું ભાઈ કોઈને ત્રણ વાર વિકાસ.
એકાસી, છ્યાસી, એકાણું, સાતસો અગિયાર, એકવીસ, ક્યાં કરના, ત્રેવીસ.
સાતસો અઠ્યાવીસ.
પાંચસો પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને પાંચસો પચીસ પાંચસો ને પચીસ રૂપિયા એક બે છવ્વીસ પાંચસો છવ્વીસ પાંચસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણ વાર.
ઉભા રહેજો સાહેબ. પાંચસો છવ્વીસ.
પાંચસો ને છવ્વીસ રૂપિયા છવ્વીસ બોલવું ભાઈ કોઈને અઠ્યાવીસ સત્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન પાંચસો પંચાવન
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. હાચા હાચા.
હાલો, એક નંબર માલ છે ચોટલી.
બોલવું ભાઈ કોઈને છસો છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા એકસઠ બાર સિત્તેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી પાંચસો પંચ્યાસી બોલો પાંચસો પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું છસો બે બે ત્રણ ચાર ચાર રૂપિયા છસો પાંચ છ સાત આઠ દસ બાર પંદર પંદર હોત અઢાર અઢાર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ પચીસ છસો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા.
લાડવો છે લાડવો ભાઈ, એક નંબર. ચોટલી બોલો, સારું છે.
છસો અઠ્યાવીસ.
હાલો
એકાવન.
એ બોલો ફટાફટ કામ હોય.
હલો, એકાવન થેલા ભાઈ, એકાવન થેલા. હલો, સુપર માલ એકાવન થેલા ભાઈ. સુપર માલ ચાલો.
ફોન કરવો આગળ ભાઈ.
હા સાહેબ ને મૂકી જો.
પાંચસો પચીસ પાંચસો ને ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું છસો બે પાંચ દસ પંદર પંદર રૂપિયા છસો સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા છસો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા છસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છસો ને છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ છસો પચાસ ત્રણ વાર મોહન.
આ ઝીણું બહુ કાઢી નાખ્યું છો ભાઈ. ખાલી કરવાનું કે ભાઈ. ઉપર છે ભાઈ.
હાલો આ કેટલી?
છસો પચાસ.
ત્રણ રૂપિયા છસો ત્રણ આચા આચા ચાર પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ છાસઠ છાસઠ બોલવું ભાઈ સડસઠ સડસઠ રૂપિયા સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સાતસો સાતસો રૂપિયા સાતસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા સાતસો પચાસ એકાવન આઠસો
એકાવન.
સારું છે.
બાવન ચોપન બાવન ત્રણ વાર
સાતસો ને બાવન.
ચારસો એકોતેર બોલો પંચોતેર એંસી પંચ્યાસી નેવું નેવું રૂપિયા ચારસો નેવું બોલવું એકાણું પંચાણું નવ્વાણું પાંચસો બે પાંચ દસ પાંચસો દસ અગિયાર પાંચસો અગિયાર બાર તેર પંદર સોળ સોળ રૂપિયા પાંચસો સોળ છે ભાઈ.
હા, ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો. સત્તર.
સત્તર પાંચસો સત્તર.
ઉભા રહો સાહેબ. હા, મનુભાઈ, સારું છે.
આગા ઉભા રહ્યો ને યાર થોડા થોડા. પાંચસો સત્તર બોલવું અઢાર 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 રૂપિયા
પાંચસો અઢાર.
પાંચસો ને પચીસ રૂપિયા પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી ને પંચ્યાસી છ્યાસી છ્યાસી છસો બે પાંચ દસ બાર પંદર વીસ પંદર રૂપિયા છસો પંદર બોલવું ભાઈ કોઈને છસો પંદર ત્રણ વાર પ્રદીપ.
હાસા હાસા.
એકસો ને બત્રીસ મોટો વકલ.
પંચોતેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, નેવું રૂપિયા, પાંચસો પંચાણું, છસો, નવ્વાણું, છસો, છસો રૂપિયા, છસો બોલવું ભાઈ કોઈ લે. છસો, છસો રૂપિયા, છસો રૂપિયા, છસો બોલવું ભાઈ કોઈને. છસો,
એક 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 એક.
બસો પચીસ, બસો ને પચાસ, ત્રણસો રૂપિયા, છવ્વીસ, ત્રીસ, પાંત્રીસ, પચાસ, પંચાવન, ચારસો એંસી, પાંચસો બે, બે રૂપિયા, પાંચસો ત્રણ, પાંચસો ત્રણ બોલવું ભાઈ કોઈને.
ભાઈ, જોઈન લેજો હો ભાઈ.
ચાર, પાંચ, દસ, બાર, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, પાંચસો ને પાંત્રીસ બોલવું. ત્રણ, ચાલીસ, બેતાલીસ, બેતાલીસ.
પાંચસો ને બેતાલીસ.